રિલાયન્સ પોલિસ્ટર લિમિટેડ કંપનીના કોન્ટ્રાક્ટરના આપઘાતના મામલે પરિવારજનો સહિત વિવિધ સંગઠનો કંપની પર. પ્રાપ્ત માહિતી મુજબ ગતરોજ વાગરા તાલુકાના ભેંસલી ગામ નજીક કાર્યરત રિલાયન્સ પોલિસ્ટર કંપનીના કોન્ટ્રાક્ટરે બિલ પેમેન્ટ બાકી પડતા આપઘાત કર્યો હોવાની ખબર પંથકમાં ચર્ચાઈ રહી છે. યોગ્ય તપાસ કરી જવાબદારો સામે કડક કાર્યવાહીની માંગ. બનાવ અંગે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ગતરોજ વાગરા તાલુકાના દહેજ જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ભેંસલી ગામ નજીક રિલાયન્સ પોલિસ્ટર કંપનીમાં દીપક એન્ટરપ્રાઇઝનો લેબર કોન્ટ્રાક્ટ ચાલતો હતો અને તેના પ્રોપરાઇટર ગણેશસિંહના કંપની પાસેથી રૂપિયા બાકી પડતા હોય કોન્ટ્રાક્ટરે આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ હતી. ઘટનાને પગલે કંપનીની ગેટ બહાર કામદારોની ભીડ એકત્ર થઈ ગઈ હતી. પોલીસ તેમજ વહીવટી તંત્રને આ અંગેની જાણ કરવામાં આવતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ કરવાની તજવીજ હાથ ધરી હતી. ગતરોજની ઘટનાને લઈ આજરોજ કંપની બહાર મૃતક પરિવારજનો સહિત ખેડૂત હિતરક્ષક દળના અને કરણી સેના સહિત સર્વ સમાજ સેનાના પટેલ ઇમ્તિયાઝ પણ બનાવવાળી જગ્યાએ પહોંચી જરૂરી કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે કે પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાની ના પાડી છે. મૃતકના પરિવારજનોને જીવન નિર્વાહ માટે રૂપિયા 5 કરોડની માંગ સહિત જ્યાં સુધી યોગ્ય તપાસ કરી જવાબદારો સામે કડક કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી મૃતદેહનો સ્વીકાર નહીં થાય તેવી માંગ કરવામાં આવી હતી. તો બીજી તરફ કંપની સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોઈ અન્ય બનાવ ન બને તે હેતુસર પોલીસ પણ ખડેપગે ફરજ બજાવી રહી છે. આપઘાત પહેલા સુપરવાઇઝર અને મૃતક ગણેશભાઈ પેમેન્ટ બાબતે કંપનીમાં ગયા હતા ત્યારે એચઆર સંદીપ અને અશોક મોરે નામના બે વ્યક્તિઓ સાથે મુલાકાત થઈ હતી, જેઓ મૃતક સાથે ગેરવર્તન કર્યું, જે બાદ મૃતકે આપઘાત કર્યો હોવાની પણ લોકચર્ચાઓ વહેતી થઈ હતી. કંપનીના એચઆર સંદીપ તેમજ અશોક મોરે હાલ ફરાર થઈ ગયા હોવાની પણ માહિતી મળી રહી છે. કંપનીના સીસીટીવી ફૂટેજ મેળવી ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો ઘણી બધી બાબત ઉજાગર થઈ શકે એમ છે. ઉલ્લેખનીય છે કે શુભલક્ષ્મી નામથી ઓળખાતી કંપની રિલાયન્સ દ્વારા ટેકઓવર કરી રિલાયન્સ પોલિસ્ટર નામની કાર્યરત કરવામાં આવી છે. રિલાયન્સ જેવા મોટા ગ્રુપ કંપનીમાં નાના બાબતે આત્મહત્યાની ઘટનાથી હડકંપ મચી જવા પામ્યો છે. જાણવા મળ્યા મુજબ કોન્ટ્રાક્ટર હેઠળ કામ કરતા કેટલાક કામદારો પગાર પણ અટવાયા છે. પોલીસ કાર્યવાહી બાદ ઘટનાની વધુ વિગતો થાય એમ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જોકે હાલ તો કંપની બહાર ધારણા કરી રહેલા લોકો દ્વારા ન્યાયની તપાસની માંગ કરવામાં આવી રહી છે. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ પણ ચાંપતી નજર રાખી રહી છે. Reporter Mehul Parmar, BN News Gujarati, Dahej.
આ જે મુહિત અને ન્યાયિક લડત અને અહિંસા બાબતે જે ચાલી રહ્યા છો, એમાં શું આગળ રહેશે રણનીતિ આપની?
હું અરુણસિંહ ચૌહાણ, કરણી સેના જિલ્લા અધ્યક્ષ. અમે અમારી પૂરી ટીમ, આખી ટીમ સાહેબ સાથે છે, દશરથસિંહ સાથે છે. બનાવ ખૂબ દુઃખદ છે.
કંપની પ્રશાસન સાથે પણ ઘણી વાતોચીતો કરી, પણ કંપની એકની બે થતી નથી. હવે અમે લીગલી વે પર ચાલીશું અને કંપની એવું સમજતી હોય કે વર્કર કે કામદાર કંઈક કરી નથી શકવાના, તો એ ખોટી વાત છે. અમારા જેવા વ્યક્તિઓ સાથે છે. અમે નહીં હોય તો આખું રાજસ્થાન અહીંયા ભરૂચમાં ઉતારીશું અને એના માટે ન્યાય અપાઈશું, એના માટે લડત કરીશું.
સર્વ સમાજ સેના પણ અમારી સાથે છે.
અને અમે પણ સામે એફઆઈઆર કરવા માટે હમણાં જઈ રહેલા છે. સાહેબ, એસપી સાહેબ સાથે વાત થઈ ગયેલી છે, એટલે એસપી સાહેબે બાંહેધરી આપી છે કે સાંજ સુધી આનું ગમે તે નિરાકરણ અમે લાવીશું. જય માતાજી.
कि मेरा जमाई तो गया, ये कंपनी की वजह से गया, कंपनी ने पेमेंट दिया नहीं और 70-80 लाख रुपए का हमारा पैसा जमा है और पैसा मांगता था तो इनने टॉर्चर किया। टॉर्चर करने के बाद में उन्होंने सुसाइड कर लिया, पैसा दिया नहीं है। जीएसटी वाले टॉर्चर करते थे, उनका नोटिस पर नोटिस आते थे, ये पैसा देते नहीं थे। तो वहाँ से पैसा, यहाँ से कंपनी पैसा देगी तो जीएसटी को जमा करवाते, जीएसटी भी जमा नहीं हो पाई। इधर को वर्कर पैसा मांगते थे, वर्कर का भी पेमेंट नहीं हो पाया। तो इसलिए वो कंपनी में पैसा मांगने के लिए गए तो वो कंपनी वालों ने क्या दबाव डाला, उनको क्या गाली गलौज किया, क्या किया, उनको मजबूरन कर किया, तब उन्होंने सुसाइड किया है। न मेरा जमाई मरने वाला नहीं था। और मैं तो आपसे और प्रशासन से सबसे रिक्वेस्ट करता हूँ कि हमको न्याय मिलना चाहिए। मेरी बच्ची अनाथ होगी, उसको मुआवजा दे, कंपनी से दिलवाए या गवर्नमेंट दे, जो भी है। मेरे को सब भाइयों का साथ चाहिए, मीडिया वाला का साथ चाहिए, पुलिस प्रशासन जो भी है यहाँ के गांव वाले सबको। और कम से कम 5 करोड़ रुपए की मांग करता हूँ मैं। 5 करोड़ रुपया मेरे
તમે ફરિયાદ લખાવવા જાઓ છો?
जमाई को मिलना चाहिए, मेरी बच्ची को। ऐसा मैं तो यही रिक्वेस्ट करता हूँ सबसे, ऐसा है।
તમે ફરિયાદ લખાવવા જાઓ છો બોડી
आगे तो मैं क्या बोलूँ, आप लोग खुद समझदार है साहब। मैं तो ये रिक्वेस्ट करूँगा आप सबसे।
છે. તો અહીંયા જે મજદૂર જે આપણા સાથી મિત્રો છે તેમને તમારા તરફથી પરત મોકલી આગળની કાર્યપદ્ધતિ અને કાર્યપ્રણાલી શું રહેશે આપની?
એકચ્યુઅલી શું છે કે કંપનીની સાથે અમે વાટાઘાટો કરી, કંપની એકની બે થતી નથી. એમને એવું લાગે છે કે આ કામદારોથી કશું થવાનું નથી, પણ એમને એટલી ખબર નથી કે રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘ અને કરણી સેના જેવી એનજીઓ એમની સાથે છે અને અમે એમને ન્યાય અપાવીને જ રહીશું. કેમ કે આજ 130 કામદારોનો પ્રશ્ન છે કે 130 કામદારો 2-3 દિવસથી ભૂખ્યા અહીંયા સૂઈ રહેલા છે. એમને કોઈ ખાવાની વ્યવસ્થા કરેલી નથી, પણ અહીંયા ભેંસલીના સરપંચને રજૂઆત કરતાં એમને આજે બપોરે જમવાનું આપેલું છે. અગાઉની રણનીતિ અમારી એ રહેશે કે જો આ પરિવારને ન્યાય નહીં મળે તો અમે રાજ્યપાલને, સચિવને ને ડીઆઈજીને લખીશું અને આ લોકોને ન્યાય અપાવીશું.
સર, જે આપકે ન્યાયિક વ્યવહાર.